હત્યાને આત્મહત્યામાં ખપાવવાના પ્રયત્નને નાકામ બનાવતી મહેસાણા પોલીસ. ડાયોટોમ્સે ખોલ્યો હત્યાનો ભેદ. પિલુદ્રા ખાતેથી સુજલામ સુફલામ યોજનાની નહેરમાંથી નાની દાઉ ગામના નટવરસિંહ વાઘેલાની ગત તારીખ 10 સપ્ટેમ્બર 2024ના રોજ મળી હતી લાશ. મહેસાણા પોલીસે કરાવેલા વૈજ્ઞાનિક પરીક્ષણમાં ઘટનાનો ભેદ ઉકેલાયો. નટવરસિંહ વાઘેલાની ડેડ બોડીમાં ડાયોટોમ્સની હાજરી ન મળતા બનાવ હત્યાનો હોવાનો પુરાવા મળ્યા. નાની દાઉ ગામના વ્યક્તિની હત્યાનો ભેદ ઉકેલવામાં વૈજ્ઞાનિક પદ્ધતિ મદદરૂપ બની. Bureau report, Ashish Patel, Mehsana.
Gujarat ગામ છે, ત્યાંથી સુજલામ સુફલામની એક કેનાલનું સાયફન છે. ત્યાંથી તારીખ 10/9ના રોજ એક ડેડ બોડી મળી આવેલી હતી. તે ડેડ બોડી આધારિત એક ઈડી દાખલ કરી અને તેની તપાસ મહેસાણા તાલુકા પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવેલી હતી. આ જે ડેડ બોડી હતી એના પ્રાથમિક દ્રષ્ટિએ જ જે તે વખતે તેની શંકા ઉપજાવે તેવી પરિસ્થિતિમાં હતી અને તેના પરિવારજનોની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ વ્યક્તિને કોઈની સાથે એવી કોઈ દુશ્મનાવટ કે એમની કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે જેથી કરીને તેમણે આપઘાત કર્યો હોય. તો આ સમગ્ર બાબતો ધ્યાન પર લેતા પોલીસે આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું હતું. આ જે ડેડ બોડી છે તે સુસાઇડ છે કે પછી તેને મારીને તેની અંદર કેનાલમાં ફેંકી દેવામાં આવેલ છે તે બાબતે એફએસએલ પરીક્ષણ કરાવતા આ જે વ્યક્તિ છે તેના જે એફએસએલમાં જે તેમના નમૂના મોકલવામાં આવ્યા હતા તેમાં ડાયટમ્સની જે હાજરી છે, જેના આધારે નક્કી થઈ શકે કે ડેડ બોડી છે એ મતલબ મૃત્યુ પછી ડ્રાઉનિંગ છે કે મૃત્યુ પહેલાંનું ડ્રાઉનિંગ છે. તો એ આધારે આ બાબત સ્પષ્ટ થતાં પોલીસે આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને આ ખરેખર મર્ડરની ઘટના હતી. તેની અંદર ફરિયાદી જયંતિજી કચરાજી વાઘેલા, તેઓની ફરિયાદ પોલીસે દાખલ કરેલી છે અને આ બાબતે જે શકદારો છે તેમને ભીખાજી ઠાકોર, ચેનાજી ઠાકોર અને બાબુજી ઠાકોર, તેઓને પોલીસ સ્ટેશન લાવી અને તેઓની પૂછપરછ કરતા અલગ અલગ ટીમે તેમની વારાફરતી પૂછપરછ કરી અને અલગ અલગ ટ્રીક યુઝ કરી અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી, જેની અંદર તેઓએ અંતે સ્વીકારી લીધેલું હતું કે પૈસાની લેતી દેતી બાબતે તેઓ વચ્ચે મનદુખ થયું હતું અને ઝઘડો થતાં સાંજના સમયે જ્યારે આ લોકો સાથે બેઠેલા હતા એ દરમિયાન તીક્ષ્ણ પથ્થરનો તેમના ઉપર તેનાથી હુમલો કરવામાં આવેલો હતો અને આ વ્યક્તિનું મૃત્યુ નિપજાવી અને તેની લાશ છે તેને સાયફનની અંદર, પાણીની અંદર નાખી દેવામાં આવેલી હતી. પોલીસે અત્યારે આ જે ત્રણેય શકમંદ આરોપીઓ છે તેઓની અટક કરેલા છે અને આગળ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલું છે.
સાહેબ, આ બનાવમાં વિશેષતા શું હતી? ઇન્વેસ્ટિગેશનમાં વિશેષ શું?
આની અંદર જે ઘણા બધા જે કેનાલ અને નદીના જે સાયફન્સ.